આજ રોજ સતત પાંચ દિવસથી જે વિદ્યાર્થીઓનું જે આંદોલન ચાલી ચાલી રહ્યું હતું પીજીવીસીએલની ઓફિસની બહાર, ક્યાંક ને ક્યાંક આ સરકાર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા તે બધા જ વિદ્યાર્થીઓની બળજબરીપૂર્વક અટકાયત કરવામાં આવી છે. તે વિદ્યાર્થીઓ પોતાના ન્યાય માટે પોતાના હકની લડાઈ લડતા હતા, ત્યારે અમને આજે એવું સ્પષ્ટ થઈ ગયું છે કે આ સરકાર, આ પોલીસ તંત્ર આ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી વિરોધી છે. ફક્ત ને ફક્ત વિદ્યાર્થીઓને કેમ દબાવવા, વિદ્યાર્થીઓને કેમ અન્યાય કરવો, માત્ર એક જ કામ આ સરકારનું રહી ગયું છે. આ સરકાર યુવાઓ વિરોધી સરકાર છે, આ વિદ્યાર્થી વિરોધી સરકાર છે અને આજે બળજબરીપૂર્વક સરકાર દ્વારા વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી છે. ત્યારે અમને એવું સ્પષ્ટ લાગી રહ્યું છે કે આ સરકાર વિદ્યાર્થીઓને અન્યાય કરવા જ માંગે છે.
આપ રાજકોટના એનએસયુએ પ્રમુખ છો, આપ પણ આ આંદોલનની અંદર જોડાયા હતા, તો તેને લઈને આપ શું કહેશો કે આ કેટલું યોગ્ય છે કે પોલીસ આ રીતના અટકાયત કરે?
આ એકદમ અયોગ્ય છે. ક્યાંક ને ક્યાંક આ સરકારનું એક જ એવું વસ્તુ રહી ગયું છે, ક્યાં પેપર કાંડ કરવા, ક્યાં સેટિંગો કરવા. એકમાત્ર આ સરકારનું એક એક જ લક્ષ્ય છે કે વિદ્યાર્થીઓને કેમ અન્યાય કરવો. આ સરકાર વિદ્યાર્થી હિતમાં ક્યારેય વિચારતી છે નહીં અને અમને એવું લાગે છે કે ક્યારેય વિચારવાની પણ નથી. વિદ્યાર્થીઓને કેમ અન્યાય કરવો તે જ સરકારની અત્યારે રણનીતિ ચાલે છે.